નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. ગત તારીખ 29/3/2021ના રોજ સાંજના 7એક વાગ્યાના અરસામાં ફરિયાદી રાકેશ કુમાર તથા સુરેશ કુમાર દેવ ચોકડી પાસે પેટ્રોલ પંપની સામે પાનના ગલ્લે મસાલો ખાવા ગયેલા હતા અને પાનના ગલ્લાની સામે તેનું મોટરસાયકલ ઊભું રાખેલ હતું. તે સમય દરમિયાન કિંગ ગ્રુપના રવિ અરવિંદભાઈ ઠાકોર ઉંમર વર્ષ 19, હિમાંશુ સુખદેવભાઈ ઠાકોર ઉંમર વર્ષ 26, અર્જુન નાનાભાઈ ફુલાભાઈ પરમાર તમામ રહેવાસી લીંબરવાડા, તાલુકો વીરપુર, જિલ્લો mahisagar, ઇન્દ્રજીતસિંહ અમરસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 27, જયદીપ ઉર્ફે લાલો અમરસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 24, રહેવાસી ઓધવજીના મુવાડા, તાલુકો બાલાસિનોર, જિલ્લો mahisagar, પુષ્કર ઉર્ફે પાપડ રહીજીભાઈ પગી ઉંમર વર્ષ 25, રહેવાસી કીડિયા પગી ફળિયું, તાલુકો લુણાવાડા, જિલ્લો mahisagar, જતીન દિનેશભાઈ વણકર ઉંમર વર્ષ 20, રહેવાસી લાલસર, તાલુકો લુણાવાડા, જિલ્લો mahisagar, પ્રતિક ઉર્ફે પાસો રહીજીભાઈ પગી ઉંમર વર્ષ 19, રહેવાસી કીડિયા, તાલુકો લુણાવાડા, જિલ્લો mahisagar, સચિન અરવિંદભાઈ પટેલિયા ઉંમર વર્ષ 24, રહેવાસી લાલસર, તાલુકો લુણાવાડા, જિલ્લો mahisagar, દિવાંગ રમણભાઈ પંચાલ ઉંમર વર્ષ 26, રહેવાસી ઉંદરા, તાલુકો લુણાવાડા, જિલ્લો mahisagar તેમજ સંદીપ પ્રવીણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 27, રહેવાસી દેવ, તાલુકો બાલાસિનોર, જિલ્લો mahisagar, મહેશ ઉર્ફે રોમિયો ભીખાભાઈ પરમાર રહેવાસી કણજાવ, તાલુકો લુણાવાડા, જિલ્લો mahisagar. જે તમામ લોકો આ દુકાન ઉપર પાન મસાલો ખાવા આવતા આરોપીઓએ તમે વચ્ચે બાઇક કેમ મૂક્યું છે તેમ કહી ફરિયાદી સાથે ઝપાઝપી ઝઘડો તકરાર કરી સ્ટમ્પ અને બેટ વડે હુમલો કરી સુરેશભાઈની આંખ ઉપર ઈજા કરતા આંખના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને કાયમ માટે આંખ નાશ પામી હતી. આ બાબતની ફરિયાદ રાકેશભાઈએ બાલાસિનોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આ તમામ આરોપીઓ સામે ફરિયાદ નોંધી હતી.
29/3/2021ના રોજ સાંજના 7એક વાગ્યાના સુમારે ફરિયાદી રાકેશકુમાર તથા સાહેબ સુરેશકુમાર દેવ ચોકડી આગળ પેટ્રોલ પંપની સામે પાનના ગલ્લા ઉપર મસાલો ખાવા ગયેલા અને ગલ્લાની સામે તેમનું મોટરસાઇકલ ઊભું રાખેલું. તે સમય દરમિયાન કિંગ ગ્રુપના 10થી 12 જણા પણ આ દુકાન ઉપર પાન મસાલો ખાવા આવતા આરોપીઓએ ફરિયાદી અને સાહેબને તમે વચ્ચે બાઇક કેમ મૂક્યું છે તેમ કરી તેની સાથે ઝપાઝપી ઝઘડો તકરાર કરી સ્ટમ્પ વેમ્પ હુમલો કરી ફરિયાદીને ઈજાઓ કરેલી અને સાહેબ સુરેશભાઈ નાઓને ઇન્દ્રજીત નાઓએ આંખ ઉપર ઈજા કરતો આંખના પૂરેપૂરા કુરચા ઉડી ગયેલા અને કાયમ માટે તેનો નાશ પામેલો. તે મતલબની ફરિયાદ ફરિયાદી રાકેશભાઈએ બાલાસિનોર પોલીસ સ્ટેશનમાં નોંધાવતો લગભગ કિંગ 10 કે 12, 10થી 12 જણા જેટલા આરોપીઓ સામે ફરિયાદ નોંધવામાં આવેલી. સદર કેસ mahisagar ના મહેરબાન ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એમ.એન. ગડકરી સાહેબની કોર્ટમાં ચાલી ગયેલો અને 12 જેટલા મૌખિક પુરાવા અને કેટલાક દસ્તાવેજી પુરાવો લેતા આરોપીઓ વિરુદ્ધ કેસ પુરવાર થયેલો. તે પૈકી આરોપી ઇન્દ્રજીતસિંહ અમરસિંહ ચૌહાણ નાઓને 3 વર્ષની સજા અને રૂપિયા 50,000નો દંડ કરવામાં આવેલો છે અને તમામ બીજા આરોપીઓને શંકાનો લાભ આપી છોડી મૂકવાનો હુકમ કરેલો છે અને તેઓની સામે ઇપિકો કલમ 326 આ આરોપી સામે સાબિત થતો તેઓને 326માં સજા કરવામાં આવેલી છે.